નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાનો યોગ સંવાદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેનો મુખ્ય હેતુ યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય. યોગ બોર્ડમાં માનનીય ચેરમેન શ્રી યોગ સેવક શીશપાલજીના માર્ગદર્શન હેઠળ યોગ સાધકો સાથે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત, જેમાં મુખ્ય મહેમાન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેન જાડેજા ઉપસ્થિત રહ્યા. અતિથિ વિશેષ નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, શહેર સંગઠન પ્રમુખ શ્રી વિપુલભાઈ કડિયા, જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ પટેલ, ડૉક્ટર હરિભાઈ પટેલ, પતંજલિ પ્રોફેસર વી સી શાહ, ભારત વિકાસ પરિષદ મુકેશભાઈ પંચાલ, યોગ એક્સપર્ટ જયેન્દ્રભાઈ મકવાણા, યોગ કોઓર્ડિનેટર રાજેશ પટેલ, હિતેન્દ્રભાઈ પંચાલ તથા સૌ યોગ કોચ, ટ્રેનર્સ, મોટી સંખ્યામાં યોગી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા, જેમાં સમગ્ર પ્રોગ્રામનું સંચાલન યોગ કોચ શ્રી સુનિલભાઈ વાળંદ દ્વારા કરવામાં આવ્યું હતું.